વરસાદ ધમાકો. હવામાન વિભાગની નવી આગાહી મુજબ રાજ્યના આગામી બે દિવસ સુધી માવઠાનું સંકટ રહેશે. હા મિત્રો, આજે આખા ગુજરાતમાં ફરી વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના અનુપ્રમાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છ કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, તો કેટલાક જિલ્લાઓમાં હળવો પણ સતત વરસાદ શકે છે. અહીંયા સુધી અમદાવાદમાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે જ આગામી ચોવીસ કલાક ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. કેટલાક લોકોને અને માછીમારો વચ્ચે ચેતવીને રહેવાની સલાહ આપવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાતોએ કહી રહ્યું છે કે હજુ બે દિવસ સુધી રાજ્યમાં માવઠાનું સંકટ રહેશે, પરંતુ ત્યારબાદ ધીમે ધીમે વરસાદ માહોલમાંથી રાહત મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો. તમને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.